નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા તાલુકાના મલેકપુર ગામે આવેલા સુપ્રસિદ્ધ હનુમાનજી મંદિરે શ્રાવણ માસની શનિવારી અમાવસ્યાના પવિત્ર સંયોગના કારણે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં ભક્તોએ દર્શન અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. શ્રાવણ માસની શનિવારી અમાસનો દિવસ અત્યંત શુભ માનવામાં આવે છે અને આ સંયોગને કારણે વહેલી સવારથી જ મંદિરમાં દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક હનુમાનજી દાદાના દર્શન કર્યા હતા અને પોતાની મનોકામનાઓ પૂર્ણ થાય તે માટે પ્રાર્થના કરી હતી. મેળામાં ભક્તોએ દર્શનની સાથે સાથે ખાણીપીણી, રમકડા અને અન્ય નાની મોટી વસ્તુઓની દુકાનોનો પણ આનંદ માણ્યો હતો. બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈએ આ ધાર્મિક અને સામાજિક મેળામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ મેળાના કારણે આસપાસના વિસ્તારમાં એક અનોખો ઉત્સવનો માહોલ સર્જાયો હતો. આ પવિત્ર દિવસ નિમિત્તે હનુમાનજી દાદાના મંદિરે ભક્તિ અને શ્રદ્ધાનો સંગમ જોવા મળ્યો હતો, જેણે સમગ્ર વાતાવરણને દિવ્ય અને આહલાદક બનાવી દીધું હતું.